Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી વડા. તો કાઠિયાવાડી વડા બનાવવા માટે આપણે અહીંયા લીલા મરચાં તીખા આવે છે એ ઝીણા ઝીણા આપણે સુધારી લીધા છે. અહીંયા આપણે લીલા મરચાંની તીખાશ લેવાની છે, લાલ મરચાંનો જરા પણ ઉપયોગ કરવાનો નથી. અહીંયા આપણે સૂકી ડુંગળી સુધારી લીધી છે. તમારી પાસે લીલી ડુંગળી હોય તો એનો પણ તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં ટમેટું ઝીણું ઝીણું સુધારી લીધું છે, એની અંદરથી બિયાનો જે ભાગ હોય છે એ મેં કાઢી નાખ્યો છે. અહીંયા મેં બટેટું ખમણી લીધું છે, એ ખમણી લીધું છે એટલે સહેજ એવું લાલ થઈ ગયું છે. અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો મેં ખમણી લીધો છે. એક ચમચી જેટલા આખા મરી લીધેલા છે અને અહીંયા 1.5 ચમચી જેટલા સૂકા ધાણા લીધેલા છે અને 1 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ લીધેલી છે. આ જગ્યા ઉપર તમારી પાસે લીલું લસણ હોય તો તમે સુધારીને ઉપયોગ કરી શકો છો. અહીંયા અડધી ચમચી જેટલી આપણે હિંગ લીધેલી છે, સ્વાદ મુજબ મીઠુંનો ઉપયોગ કરશું અને 1 ઇંચ આદુનો ટુકડો આપણે અહીંયા ખમણી લીધો છે. અને અહીંયા 5 ચમચી જેટલી આપણે મીઠા સોડા એટલે કે ભજીયાના સોડાનો ઉપયોગ કર્યો છે અને 1 વાટકી આપણે અહીંયા લીલા ધાણા સુધારીને અહીંયા લીધા છે. અહીંયા ધાણાનું થોડું વધારે પ્રમાણ લેવાનું. અહીંયા આપણે લીલી મેથીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી, છતાં પણ તમને ટેસ્ટ ભાવતો હોય તો તમે ઉમેરી શકો છો. આ ગોટાની અંદર લીલી મેથીનો ઉપયોગ થતો નથી. અને અહીંયા આપણે એક બાઉલ ભરી અને ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે. તો ચાલો આપણે ગોટા બનાવવાની શરૂઆત કરશું. તો બેસનને આપણે બાઉલની અંદર લઈ લેશું અને આ બેસનને આપણે હવે બેટર બનાવશું. એ બેટર આપણે ઘાટું જ રાખશું, કારણ કે આપણે એની અંદર બટેટાનું ખમણ કરેલું છે, ટમેટું છે, ડુંગળી છે, એ બધું ઉમેરવાથી એ ઢીલું પડી જાય, એટલા માટે આપણે પહેલાં બેટરને ઘાટું જ રાખશું. ઘાટું બેટર આપણે તૈયાર કરશું. થોડું થોડું પાણી ઉમેરતા જવાનું ને બેટર તૈયાર કરવાનું. જો એકારે બેટરમાં પાણી ઉમેરી દે તો એ બેટર આપણું ઢીલું પડી જાય, એટલા માટે. અહીંયા આપણે આવું જ બેટર તૈયાર કરવાનું. એટલે હવે આપણે આને થોડી વાર ફેટશું એટલે એ હવાના કણ ભરાઈ જાય, એકદમ સરસ ફ્લફી થઈ જાય. એક જ દિશામાં આપણે આને ફેરવશું, ફેટશું આને આપણે, એનો કલર ચેન્જ થઈ જશે.
અહીંયા તમે જોશો તો આપણા બેટરનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો અહીંયા હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું અને ધાણા અને મરી છે એને આપણે દરદરું ખાંડી લેશું. અહીંયા આપણે ધાણા ઉમેરી દઈશું, આખા મરી લીધેલા એ પણ ઉમેરી દઈશું અને આપણે આખા પાખા એટલે કે દરદરું ખાંડી લેશું. કોઈ એને એમ કહે કે આપણે ઠમઠોરી લેવાનું, સાદી ભાષામાં કાઠિયાવાડી ભાષામાં કરીએ તો ઠમઠોરી લેશું. તો થોડું આખા પાખું આપણે ખાંડી લેવાનું છે. અને તો અહીંયા આપણે આખા પાખું ખંડાઈ ગયું છે. તો હવે આપણે બેટર તૈયાર કરેલું છે એમાં બધું ઉમેરવાનું છે. તો આપણે બેટર તૈયાર કરેલું એની અંદર આપણે આખા પાખા ધાણા અને મરી ખાંડેલા એ ઉમેરી દેશું. અહીંયા આપણે જે સૂકું લસણ ખાંડેલું 1 ચમચી જેટલું એ પણ અહીંયા ઉમેરી દેશું. આદું પણ ઉમેરી દેશું. આપણે અહીંયા બટેકા, ટમેટાં, મરચાં અને ડુંગળી બધું અહીંયા ઉમેરી દેવાનું છે. લાસ્ટમાં આપણે લીલા ધાણા બધા ઉમેરી દેવાના છે. હવે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે મીઠું ઉમેરશું સ્વાદ મુજબ. આપણે મીઠું અને શાકભાજી બધું અંદર ઉમેરવું એટલે પાણી છોડે છે, એટલે બેટર આપણું થોડું ઢીલું થાય છે. એવું લાગે તો આપણે પાણી ઉમેરવાનું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો એની ઉપર જે આપણે 5 ચમચીથી થોડી વધારે હિંગ લીધેલી છે એની માથે આપણે હિંગનો વઘાર કરવાનો છે. તો સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું, એ તેલ ગરમ થઈ ગયું છે. ચમચા જેટલું તેલ ઉમેરીએ છીએ એટલે સરસ મજાનો આપણા ગોટાની અંદર આનો સ્વાદ આવે છે. એ ગોટામાં આપણે સરસ મિક્સ કરી લઈશું. આપણે અહીંયા આપણે થોડું પાણી ઓછું લાગતું હતું તો એકાદ ચમચી જેટલું પાણી ઉમેરેલું છે. બધું સરસ મિક્સ કરી દેવાનું. હિંગનો વઘાર કરી અને સરસ મિક્સ કરી દેવાનું. અને અહીંયા આપણે 5 ચમચી જેટલી મીઠા સોડા લીધેલા એની માથે આપણે લીંબુ ઉમેરશું.
આને હવે આપણે મિક્સ કરી લઈશું. બહુ સોડા નહીં ઉમેરવાની, નહીંતર આપણા ગોટા લાલ થઈ જાય. અને વાળીના ગોટા પણ તમે કહી શકો. આવું બેટર આપણે તૈયાર કરવાનું, આપણા ગોટા આવી રીતે પાડી શકીએ એવું બેટર આપણે તૈયાર કરવાનું. અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. સાઈડ ઉપર તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આ ગોટાને આપણે પાડી લઈશું. જેટલા એક કડાઈની અંદર આવશે એટલા ગોટા આપણે પાડી લેશું. અહીંયા આપણે ગોટા પાડી લીધા છે. અહીંયા વિડીયોમાં તમને દેખાતું જ હશે કે ભજીયા એની જાતે જ ફરે છે, એટલે તમારે સમજવાનું કે આપણું બેટર બિલકુલ પરફેક્ટ તૈયાર થયું છે. એની જાતે જાતે આપણા ગોટા ફરશે તેલની અંદર. તો અહીંયા આપણે સરસ ફેરવતા ફેરવતા ગોટાને સરસ પકાવી લેવાના છે. મસ્ત એવા આપણા ગોટા તૈયાર થઈ ગયા છે. તો આને બહાર લઈ લેશું. આવી જ રીતે બધા ગોટાને આપણે તૈયાર કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા વાળીના ગોટા. ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી સાથે ખાવાની મજા આવે છે. તમને ગ્રીન ચટણી સાથે ફાવતું હોય તો તમારે ગ્રીન ચટણી પણ સાઈડમાં બનાવી લેવાની. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.